શું તમે ક્યારેક જીવનના ઘનશ્યોમાં એટલા ફસાઈ ગયા છો કે શું કરવું, શું નહીં કરવું, કઈ દિશા સાચી છે એની જ સમજ ના પડે? આજનો વિડિયો છે એ જ ગૂંચવણનું દિવ્ય સોલ્યુશન. ભગવદ ગીતાનો અધ્યાય બે, કર્મયોગ અને આત્મજ્ઞાન. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને માત્ર યુદ્ધ કરવાનું કહેતા નથી, પરંતુ એને જીવન જીવવાની સાચી રીત શીખવે છે. ચાલો સરળ ભાષામાં આ પવિત્ર ઉપદેશને સમજવાનો પ્રયાસ કરીએ. કુરુક્ષેત્રનો યુદ્ધભૂમિ તપતી ધૂળથી ભરેલો છે. એક તરફ પાંડવની સેનાઓ, બીજી તરફ કૌરવની. મધ્યમાં ઊભા છે અર્જુન. તેમના હાથમાં ધનુષ તો છે, પણ મનમાં છે ભારે દુવિધા, શંકા અને દુઃખ. એને લાગે છે કે આ તો મારા જ સગા સંબંધીઓ છે, મિત્રો છે, ગુરુદેવ છે. આ બધાને મારીને હું શું જીતું? અર્જુન નિરાશ થઈને ધનુષ નીચે મૂકી દે છે. ત્યાંથી શરૂ થાય છે ભગવાન શ્રીકૃષ્ણનો દિવ્ય ઉપદેશ. અધ્યાય બે, ભાગ એક, આત્મજ્ઞાન. હું કોણ? શ્રીકૃષ્ણ સૌ પહેલા અર્જુનને એક મૂળ પ્રશ્ન પૂછે છે, તું ખરેખર કોણ છે? શું આપણે માત્ર આ શરીર છીએ કે કંઈ વધુ? ભગવાન કહે છે, શરીર જન્મે છે, વૃદ્ધ થાય છે, પડે છે અને મરી જાય છે, પરંતુ આત્મા ક્યારેય નથી મરતો. જેમ આપણે જૂના કપડાં ઉતારીને નવા કપડાં પહેરીએ છીએ, એ જ રીતે આત્મા એક શરીર છોડીને બીજું ધરે છે. આત્મા વિશેના શ્રીકૃષ્ણના મુખ્ય બિંદુઓ. આત્મા અવિનાશી છે. આત્મા પર અગ્નિ બાળી શકતી નથી, પાણી ભીનું કરી શકતું નથી, હથિયાર કાપી શકતું નથી. સાચા અર્થમાં જેને આપણે મરણ કહીએ છીએ, એ તો માત્ર શરીરના રૂપાંતર છે, આત્માનો અંત નહીં. શ્રીકૃષ્ણ અર્જુનને સમજાવે છે, થી વધુ, જેનો જન્મ થયો છે એને મરણ નક્કી છે અને જે મરી ગયું છે તેનો ફરી જન્મ નક્કી છે. જ્યારે આ સત્ય આત્મજ્ઞાન સમજાય, ત્યારે માનવીનો ડર, શોક અને અહંકાર ઓગળવા લાગે છે. ભાગ બે, કર્મયોગ, કાર્ય કરવાનું કળા. હવે પ્રશ્ન છે, જ્યારે બધું નાશવંત છે ત્યારે કર્મ કેમ કરવું? શ્રીકૃષ્ણ કહે છે, કર્મ ટાળવો નથી, પરંતુ કર્મ કરવાની રીત બદલવી છે. આ જેને કહેવામાં આવે છે કર્મયોગ. કર્મયોગના મુખ્ય સિદ્ધાંત. એક, કર્તવ્ય કર્મથી ના ભાગવું. અર્જુનનું કર્તવ્ય છે ધર્મની રક્ષા કરવી. આપણા જીવનમાં પણ માતા તરીકે ફરજ, પિતા તરીકે ફરજ, વિદ્યાર્થી તરીકે ફરજ, સમાજ પ્રત્યે ફરજ, આ બધાથી ભાગવું યોગ્ય નથી. બે, ફળની આશા છોડીને કર્મ કરવું. શ્રીકૃષ્ણનું અમર વાક્ય છે, કર્મણ્યેવ અધિકારસ્તે મા ફલેષુ કદાચન. અર્થ, તારો અધિકાર માત્ર કર્મ પર છે, ફળ પર નથી. તું પરીક્ષા તો સંપૂર્ણ મહેનતથી આપ, પણ પરિણામ શું આવશે એ ચિંતા નહીં કર. તું વ્યવસાય ઈમાનદારીથી કર, પણ નફો નુકસાનની ચિંતા તને ખાઈ ન જાય. જ્યારે આપણે મારે ફક્ત મારી ફરજ સારી રીતે કરવી છે એ ભાવ સાથે કામ કરીએ, ત્યારે કર્મ ઇબાદત બની જાય છે. ત્રણ. સમત બુદ્ધિ, સફળતા અને નિષ્ફળતા સમાન. કર્મયોગ એ શીખવે છે સિદ્ધિ અસિદ્ધિ બંનેમાં સમ રહેવું. સફળતા આવે ત્યારે અહંકારમાં ચડી જવું નહીં, નિષ્ફળતા આવે ત્યારે તૂટી જવું નહીં. આ જ છે યોગ કર્મસુ કૌશલમ, કામ કરવાનું સાચું કળા. ભાગ ત્રણ. સ્થિતપ્રજ્ઞ, સ્થિર અને જ્ઞાનવાન મનુષ્ય કોણ? અર્જુન પ્રશ્ન કરે છે, હે ભગવાન, જેને આત્મજ્ઞાન થયું છે, જે કર્મયોગી છે, એવો માણસ કયો હોય? એ કેમ બોલે? કઈ રીતે ચાલે? કઈ રીતે વર્તે? શ્રીકૃષ્ણ એનો સુંદર જવાબ આપે છે. સ્થિતપ્રજ્ઞ પુરુષના લક્ષણ. એક. મન ઈચ્છા અને દ્વેષથી ઉપર હોય. એને અંદર શાંતિ હોય છે. બહારની પરિસ્થિતિથી એની અંદરની શાંતિ હલતી નથી. બે. ઇન્દ્રિય નિયંત્રણમાં. આંખ, કાન, જીભ, મન બધું સંયમમાં હોય છે. એવી વ્યક્તિ પળભરનો આનંદ જોઈને જીવનના ધર્મને ભૂલતી નથી. ત્રણ. સુખ દુઃખમાં સમભાવ. પ્રશંસા કે નિંદા બંને એને ડગમગા નથી કરતી. પૈસા આવે કે જાય, એની શાંતિ પર અસર ન પડે. ચાર. અંતર્મુખી આનંદ. એનો આનંદ બહારની વસ્તુઓ પર નથી ટકેલો. એ અંદરના આત્મજ્ઞાનમાં, ભગવાન સ્મરણમાં સ્થિર હોય છે. આવો થવાનો અર્થ જગતથી ભાગી જવું નહીં, પણ જગતમાં રહીને પણ અંદરથી ભગવાન પર સ્થિર રહેવું. ભાગ ચાર. આપણા રોજિંદા જીવનમાં આ પાઠ કેવી રીતે લાગુ પડે? આ બધું માત્ર કુરુક્ષેત્રની વાત નથી. આજ પણ આપણા જીવનમાં દરેક દિવસ કોઈ નાનું મોટું યુદ્ધ ચાલી રહ્યું છે. કામ, ધંધો, પૈસાની ચિંતા, પરીક્ષાનું દબાણ, પરિવારની જવાબદારી, સંબંધોમાં મતભેદ, આ બધામાંથી જ બહાર કાઢે છે. અધ્યાય બેનું આત્મજ્ઞાન અને કર્મયોગ. પ્રેક્ટિકલ રીતે યાદ રાખવા જેવી વાતો. એક. હું માત્ર શરીર નથી, હું અવિનાશી આત્મા છું. તેથી ડર ઓછો થશે, શાંતિ વધશે. બે. મારું કામ છે મારા કર્તવ્યને પૂરેપૂરું નિષ્ઠાથી કરવું. પરિણામ ભગવાન પર છોડી દેવું. ત્રણ. સફળતા નિષ્ફળતા આવે જાય, પરંતુ મારા મૂલ્યો, મારું ધર્મ અને મારું ચિત્ત સ્થિર રહેવું જોઈએ. ચાર. ઈર્ષા, ક્રોધ, અહંકારથી દૂર રહીને સ્વચ્છ મનથી, નિષ્કામ ભાવથી કામ કરવું, એ જ સચ્ચો કર્મયોગ છે. તો મિત્રો, ભગવદ્ ગીતાના અધ્યાય બે આપણને શીખવે છે આત્મજ્ઞાન, હું કોણ, કર્મયોગ, મારે કેવી રીતે જીવવું. જો આપણે આ બે વાતને સમજી લઈએ તો જીવનનું દરેક યુદ્ધ ઘણા સરળ બની શકે છે.
જો આ વિડિયો દ્વારા તમને થોડું પણ સ્પષ્ટતા, શાંતિ અને પ્રેરણા મળી હોય તો જરૂરથી વિડીયોને લાઇક કરો, અન્ય મિત્રો સાથે શેર કરો અને આવા જ ભગવદ્ ગીતાના અધ્યાયો અને આધ્યાત્મિક જ્ઞાન પર વધુ વિડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ભગવાન શ્રી કૃષ્ણ તમારા જીવનમાં કર્મયોગ અને આત્મજ્ઞાનનું પ્રકાશ ફેલાવે એ જ પ્રાર્થના.